સુરતમાં અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થઈ ચૂક્યું છે અને 22 તારીખના રોજ અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાશે. ત્યારે અયોધ્યામાં રામ મંદિર નિર્માણ થવાની ખુશી સમગ્ર દેશમાં લોકોને છે, ત્યારે લોકો અલગ અલગ રીતે આ ખુશીને વ્યક્ત કરી રહ્યા છે અને શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ રામજીની લીલાથી વાકેફ થાય એટલા માટે D.P. Mangukiya વિદ્યાલય અને કિડ્સ નર્સરીના બાળકો દ્વારા ભગવાન શ્રી રામની લીલાઓની અલગ અલગ ઝાંખી રજૂ કરી હતી, જેમાં શ્રી રામજીનું અયોધ્યામાં આગમન, સીતાજીનો સ્વયંવર, શ્રી રામજીનો વનવાસ, આ તમામ કૃતિઓ શાળાના બાળકો દ્વારા ખૂબ જ સુંદર રીતે રજૂ કરવામાં આવી હતી, જેમાં બાળ ભવનના વિદ્યાર્થીઓથી લઈને પ્રાઇમરીના વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. આ ઉપરાંત રામાયણના પાત્રો વિશે વિદ્યાર્થીઓને વાકેફ થાય એટલા માટે માતા કૌશલ્યા, માતા કૈકેયી, માતા સુમિત્રા, રામજીના પિતા દશરથની વેશભૂષા પણ બાળકોએ ધારણ કરી હતી અને બાળકોમાં ભારતીય હિન્દુ સંસ્કૃતિ અને ધાર્મિકતા વિશે સમજ ઉત્પન્ન થાય તે માટે ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
કંસારા છે. હું D.P. Mangukiya વિદ્યાલય અને કિડ્સ world કતારગામ ખાતેથી બોલી રહી છું. આજરોજ અમારી શાળામાં ભગવાન શ્રી રામના જન્મને જે અત્યારે ખૂબ રંગે ચંગે સમગ્ર ભારત ઉજવી રહ્યું છે, ત્યારે ફક્ત ભારત જ નહીં, સમગ્ર વિશ્વમાં જ્યારે રામમાં અયોધ્યામાં ભગવાન શ્રી રામનો પુનરાગમન થઈ રહ્યું છે, જ્યારે રામની સ્થાપના થઈ રહી છે, ત્યારે શાળાઓમાં પણ ખૂબ ભક્તિમય વાતાવરણ બન્યું છે. આજે અમારી શાળાના વિદ્યાર્થીઓ, બાળભવનના વિદ્યાર્થીઓ ખૂબ સુંદર રીતે પૂરું સંપૂર્ણ રામાયણ બાળકોને પોતાની રીતે પોતાના શબ્દોમાં વર્ણવી રહ્યા છે. પિતા દશરથ, માતા કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી સાથે ભગવાન શ્રી રામની આપ ઝાંખી કરી શકો છો. ત્યારે ભગવાન શ્રી રામનો સ્વયંવર, માતા સીતા સાથેનો સ્વયંવર પર અહીંયા તમને જોવા મળશે. સાથે રામ ભગવાન વનવા ગયા, ત્યાં શબરીને મળ્યા, કેવટને મળ્યા, ત્યાં શું થયું, સંપૂર્ણ રામાયણ, રાવણનો વધ કઈ રીતે થયો, આ તમામ નાની નાની વાતો આટલા નાના જુનિયર, સિનિયર અને નર્સરીના બાળકો અમારી શાળાના આ કરી રહ્યા છે. આપ જોઈ જ શકો છો, જ્યારે સમગ્ર વિશ્વ ભગવાન શ્રી રામના આગમનની ખૂબ કાગદોડે રાહ જોઈ રહ્યા હોય, ત્યારે અમારી શાળાના વિદ્યાર્થીઓ પણ ખૂબ સુંદર રીતે, ખૂબ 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 રંગે ચંગે પોતે જ રામ, સીતા, લક્ષ્મણ, જાનકી બની અને આજે આપની સમક્ષ આવી રહ્યા છે. અને જોઈ લો, જય જય શ્રી રામ. મારું નામ